નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. વરસાદની શરૂઆત થતાં જ સરીસૃપ વન્યજીવો નીકળવાના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે mahisagar જિલ્લાના લુણાવાડા શહેરની એકતાનગર શાંતિ સોસાયટીના એક રહેણાંક મકાનમાં સાપે દેખા દેતા દોડધામ મચી હતી. જોકે સાપ નીકળ્યો હોવાની જાણ એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ Mahisagarની ટીમને ટેલિફોનિક જાણ કરી હતી, તો ગણતરીની મિનિટોમાં રમેશ બારોટ સહિતની ટીમ એકતા શાંતિનગર સોસાયટી ખાતે પહોંચી હતી. ભારે જહેમત બાદ આ સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ Mahisagarની ટીમના રમેશ બારોટે જણાવ્યું હતું કે એકતા શાંતિનગર સોસાયટીમાં રહેતા પ્રવીણભાઈ હંસાભાઈ લુહારનો ફોન આવ્યો હતો કે તેઓના મકાનમાં સાપ દેખાયો છે. અમારી ટીમ ત્યાં પહોંચી અંદાજિત 3.5 ફૂટ લાંબા આ સાપનું રેસ્ક્યુ કર્યું હતું. આ સાપ ભારતનો સૌથી ઝેરી પ્રજાતિનો કોમન ક્રેઈટ સાપ છે, જેને અહીં કાળોતરા તરીકે ઓળખવામાં આવે છે. હાલ તો તેનું રેસ્ક્યુ કર્યા બાદ રહેણાંક વિસ્તારથી દૂર સુરક્ષિત સ્થળે છોડી મુકાયો છે.
વાંધો નહીં. લો, આવો, આમ તો વાંધો નહીં. લો લો, બિંદાસ. પકડું પાછું.